અને કદાચ જય બોલવાનું થાય ને તો ચાલે, નેચે મૂકી દેવાનું. ચા તો દાડો ઉગે એટલે સવારના વહેલા મળી જાય. બોલો સદગુરુ ભગવાન કી જય. બોલો ગુરુ મહારાજની જય. ભીખારામ મહારાજ નો જય. બોલો પારથી મહારાજ નો જય. ગુરુ રે બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદ મંત્રમૂલં ગુરુવાક્ય મોક્ષમૂલમયાવી ગુરુની કૃપા. બોલો સદગુરુ ભગવાન કી જય. આજે જગણા ગોમની એવી પૂર્ણસારી ધરમ ધરતી ઉપર જે વર્ષોથી પૂનમ નિમિત્તે ભજન રાખે છે અને ગુરુ મહારાજના પટોગણમાં અને સર્વે ગોમ સાથે મળી અને કદાચ એને આટલું પૂનને દોન થતું હોય તો એ ગોમની અંદર કોઈ દિવસ કવાયનો વાયરો ના વાય.
જેમ કે ધર્મ ધરતી કહેવાય અને જેના ઘરે ફાળો જાય એના ઘરે લોબો હાથ થાય જ છે,
જય હો, જય હો,
ટૂંકો હાથ નથી થતો. એટલે કોઈ દિવસ પાસી પોની ભરાતી નથી. અને આ ગોમની અંદર એક ભીખારામ મહારાજ અરે ભારતી મહારાજના ઉપદેશી હતા અને એમને ડંકા અત્યારે વગાડ્યા છે, કારણ કે એમની સાથે રહેવા વાળા ધનરાજભાઈ, ગેમરભાઈ, ચતુરભાઈ અને બધા ગોમ સાથે મળી ગભે ગભો મિલાઈ અને સહકાર આલે છે. એટલે આવા ને આવા કાર્ય ચમ ના થાય. ખૂબ ખૂબ આવા ગોમને ધનવાદ કહેવાય. દયા ધર્મ કા મૂળ છે ને પાપનું મૂળ અભિમાન. તુલસીદાસે કીધું છે કે તુલસી દયા નવ સોડીએ, જેટલી ગળા આ ઘટની અંદર પરણ રે એટલી ગળા હો. જ્યારે અભિમાન આવે ને તો અહીંયા પાપનો પોકાર થાય, અને દયા હોય ને અહીંયા કોઈ પાપ ના પેદા થાય. જેમ કે જેનો ટુકડો એનો ભગવાન છે ઢુકડો. અને આવી રીતે ભલે તમે ફાળો ઉઘડાવો, ભલે તમે અત્યારે ગુરુ મહારાજની પટોગણની અંદર આવીને બધાય આવી રીતે જમતા હોય, અહીંયા કોઈ દિવસ કવા ના લાગુ પડે. અરે તમારા ઢોર ઢોકર બધાય શેતીવાડીમાં જોડિયામાં બધે આ જે ગુરુ મહારાજ બેઠેલા છે ને એ હવા મેલે હો, કવા ના મેલે.
જય હો, જય હો.
એટલે આજે આપણે પાલડીથી પધારેલા વિષ્ણુરામ મહારાજ, રવિયાણાથી ગુરુ ગાદીએ પધારેલા વિષ્ણુ ભારતી મહારાજ, એદ્રોસણાથી પધારેલા કેસરરામ મહારાજ, આપણા જ ગામના જે પૂજારી કો એમને મંત કો એ જ આપણા ગામના ચંદનગીરી મહારાજ અને ચડોતરથી પધારેલા નરસિંહભાઈ મહારાજ, ભેખ ભગવાન અને ધનાભાઈએ બધા એમણે હરિભક્તના જે જે ગોમમાંથી હરિભક્તો આયા એમના નોમ લઈ ચૂક્યા હતા. એટલે કદાચ એને આપણે નોમ ના લેવાય તો એવું કોઈ લગાડતા નહીં ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો, જેમ કે સમય એમાં ખૂબ જાય, પણ એ બધાને ખબર કે તમે બધા ગુરુમુખી છો, હરિભક્તો છો, તો જ આવી ઢાઢ કડકડતી પડે છે. તો તમે અત્યારે હાલ કોઈ 25 ગૌથી, 20 ગૌથી, 50 ગૌથી અને આવી અને જગણાના ગુરુ મહારાજના પટોગણની અંદર બિરાજમાન થયા છો ધનરાજભાઈના વાયકથી, તો ખૂબ ખૂબ તમને પણ ધન્યવાદ કહેવાય. અને મારા વતીના બધાને જય ગુરુ મહારાજ. એટલે અત્યારે બીજું ઓછું બોલીશ, પાછળ મહાપુરુષો બોલનાર છે. અને એક પદ બોલું. બોલે સદગુરુ ભગવાન કી જય. હરિ કબીર કાકને જોને મારિયો, અને તાણીને માર્યો તીર, પેલા વિધણા જોને પાંખડા, અરે પસે વિધણા સરી. હરિ ગુરુ ગોવિંદ જોને દોનું ખડા, અને કિસકો લાગુ બાલ હરિ ગુરુ દેવની, તો ગુરુએ ગોવિંદ દિયા બતા. એ તમે જાગો, એ તમે જાગો, જગત નહાલો રે, નામનો ડાંગો વાગે છે. હલો, એ તમે જાગો જગત નાલો રે, આ નામનો ડંકો વાગે છે. એ કોઈ જિજ્ઞાસી, કોઈ જિજ્ઞાસી હોય તે જાગે રે, આ નામનો ડંકો વાગે છે. જય હો, જય હો. જ્યારે માણસ થવું હોય ને ત્યારે માણસ કોણ બનાવે? આવા ગરવા લોકો એમના ચરણમાં જાવ તો માણસ બનાય. અને જિજ્ઞાસા જાગવી પડે, જિજ્ઞાસા વગર ના માણસ બનાય. એ તમે જાગો, એ જાગો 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 જાગો, તમે જાગો જગતના લોકો રે, આ નામનો ડંકો વાગે છે. જે જાગે, જે જાગે જગતના દિશે રે, આ નામનો ડંકો વાગે છે. જે જાગે ને ગુરુ ચરણમાં જઈને જાગે, એમાં કોઈ જગતમાં ભગતમાં ફેર પડવો પડે તો જાગ્યા કહેવાય. જય હો, જય હો. વાહ લીલાબેન વાહ. એનો નાદ, એનો નાદ ગગન મહાગાજે રે, આ નામનો ડંકો વાગે છે. જાગો, એ જાગો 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 જાગો, તમે જાગો જગતના લોકો રે, આ નામનો ડંકો વાગે છે. હાલો વીરા.
અરે વાહ, જીઓ જીઓ. કાળો રાત રેડિયો ઘેર જાવું ગમતો નથી. એ બાબાને માથે ગુરુજી તેન રે ઘેર જાવું ગમતો નથી. એ પેલા કાયર પેલા કાયર ના મનડા કાંગે રે, રામનો ડંકો વાગે છે. કાયર હોય કાયર, એનું કામ નથી. હવે ભક્તિ તો સુરપુરાના કામની છે. કદાચ એને ભક્તો ગાતા હોય, હેડો જગાડામાં લાયક છે, અને પછી હેડતા ટાઈમે મારે આ કોમ છે, પેલું કોમ છે, બોના કાઢે, એનું નામ કાયર કહેવાય, કાયર. જય હો, જય હો. તમે જાગો, એ તમે જાગો જગત રમે તો ના રમે, પણ એમના આનંદ એમના ઉરમાંથી રમે છે. આનંદ આનંદ મારા ઉરમાં. તમે જાગો જગત લાલો રે, આ નામનો ડંકો વાગે છે. એ કોઈ સુરવીર, કોઈ સુરવીર હોય તે જાગે રે, આ નામનો ડંકો વાગે છે.
એ મારા માવાને, એ મારા માવાને પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. મારા માવાને પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. એ કોઈ જુદો રંગ, એ કોઈ જુદો રંગ, એ તો કીધો સત્સંગ, કીધો સત્સંગ. મારા માવાને પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. નાગરની નાથ મજે કીધો સતેસા, નાગરની નાથ મજે કીધો સતેસા, એ કીધો સતેસા, નરસિંહ મહેતા લાગ્યો રંગ. એ કીધો સતેસા, નરસિંહ મહેતા લાગ્યો રંગ. મારા માવાને, એ મારા માવાની પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. એ તમે જાગો, એ જાગો જાગો જગતના લોકો રે, નામનો ડંકો વાગે છે. એ મને સોમદાન મળ્યા રે, આ નામનો ડંકો વાગે છે. એ જાગો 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 જગતના લોકો રે, આ નામનો ડંકો વાગે છે. એ ગોળ ખાવે ઉષા નિરંકારે, આ નામનો ડંકો વાગે છે. શ્રી ગુરુ મહારાજ, પધારેલા હરિગુરુ સંતો, ધન્યવાદ, ધન્યવાદ.